શ્રી ગણેશાય નમઃ. ભક્તો, આજે આપણે શિવ મહાપુરાણનું કોટી રુદ્ર સંહિતાનો અધ્યાય 17મો, જેમાં ઓમકારેશ્વર જ્યોતિર્લિંગની ઉત્પત્તિનું કથાનું વર્ણન કર્યું છે, તે આપણે આ વિડીયોમાં શ્રવણ કરવાનું છે. અને આવી જ રીતે નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવાથી ધર્મ, અર્થ, કામ તેમજ મોક્ષની પ્રાપ્તિ થાય છે, તેમજ શિવગતિની પણ પ્રાપ્તિ થાય છે. માટે નિત્ય આપણે શિવ મહાપુરાણનું શ્રવણ કરવું જોઈએ. ઋષિઓ બોલ્યા, હે સુત, હે મહાભાગ્યશાળી સુત, પોતાના ભક્તોની ઉત્તમ પ્રકારે રક્ષા કરનાર શ્રી મહાકાલ નામના જ્યોતિર્લિંગને અદ્ભુત કથા આપે સંભળાવી. હવે હે વિદ્વાનોમાં શ્રેષ્ઠ સુત, સર્વ પોતાનો નાશ કરનાર પરમેશ્વરનું ઓમકારેશ્વર જે ચોથું જ્યોતિર્લિંગ છે તેની કૃપા કરી આપ વર્ણન કરો. સુત બોલ્યા, હે બ્રાહ્મણો, ઓમકારેશ્વરમાં પરમેશ્વર નામે જ્યોતિર્લિંગ જે રીતે પ્રગટ થયું છે તે રીતે હું તમને કહું છું. તો હે મહર્ષિઓ, તમે તે સાંભળો. કોઈ એક સમયે ભગવાન નારદ મુનિ પરમ ભક્તિયુક્ત ગોકર્ણ નામના શિવની સમીપ જઈ તેમની સેવા કરતા હતા. પછી મુનિ શ્રેષ્ઠ એ નારદ વિંધ્યાચલ મહાપર્વત ઉપર ગયા હતા અને ત્યાં પણ બુદ્ધિમાનપૂર્વક તેમણે શિવપૂજન કર્યું હતું. એ વેળા વિંધ્યાચલ પર્વત દિવ્ય સ્વરૂપ ધરી મારામાં બધું છે, કોઈ જાતનું ન્યાયતા કદી પણ નથી એવો ભાવ ધારણ કરી એવું અભિમાનયુક્ત વચન કહી નારદની આગળ ઊભો રહ્યો. તેનું એ અભિમાન યુક્ત વચન સાંભળ્યા પછી અભિમાનનો નાશ કરનાર નારદજીએ નિશાસો નાખીને ઊભા રહ્યા. ત્યારે તેઓ નિશાસો સાંભળી વિંધ્યાચલે આ વચન કહ્યું. વિંધ્યાચલ બોલ્યો, તમે મારા શું ઓછું જોયું છે જે તમારામાં નિશાસાનું કારણ બન્યું છે? તે સાંભળી મહામુનિ નારદે આ વાક્ય કહ્યું. નારદ બોલ્યા, તારામાં બધું છે છતાં મેરુ પર્વત તારા કરતાં વધારે ઊંચો છે અને દેવોમાં તે ભાગ પણ ગણાય છે, એ વસ્તુ તારામાં કદી નથી. સૂત બોલ્યા, એમ કહી નારદે પોતે જેમ આવ્યા હતા તેમ ત્યાંથી જતા રહ્યા અને વિંધ્યાચલ ઘણો જ સંતાપ કરવા લાગ્યો કે મારા જીવંતર વગેરેને ધિક્કાર હો, હું વિશ્વનાથ શંકરની આરાધના કરું અને તપ કરું એવો નિશ્ચય કરી મનથી તે શંકરને શરણે ગયો. તેમજ અતિ પ્રેમથી જ્યાં ઓમકારેશ્વર ક્ષેત્ર છે ત્યાં પોતે ગયો. ત્યાં જઈને તેણે પાર્થિવ શિવલિંગ બનાવી અને 6 મહિના સુધી કાયમ શંકરનું આરાધના કરી શિવનું ધ્યાન ધરવા તે તત્પર રહ્યો અને તપ કરવાના સ્થાનેથી જ તે ખસ્યો નહીં. એ રીતે વિંધ્યાચલનું તપ જોઈને પાર્વતી પતિ શંકર પ્રસન્ન થયા. તેમણે યોગીઓને પણ દુર્લભ પોતાના સ્વરૂપને તેણે દર્શન દીધા.
તે વખતે પ્રસન્ન થયેલા તે શંકરે તેને કહ્યું કે તે મનથી જે ઈચ્છ્યું હોય તે તું માગ. હું ભક્તોને ઈચ્છિત આપનાર હોઈ તારા તપથી પ્રસન્ન થયો છું. વિંધ્યાચલ બોલ્યો, હે દેવોના ઈશ્વર! જો આપ પ્રસન્ન થયા છો તો મને જે ઈચ્છા થાય તે પોતાના કાર્યને સિદ્ધ કરનારી બુદ્ધિ મને આપો. હે શંભુ! આપ સર્વકાળે ભક્તો પર પ્રેમ રાખ્યો છે. તો સૂત બોલ્યા, તે સાંભળી ભગવાન શંભુ હૃદયમાં લાંબા વખત સુધી વિચારવા લાગ્યા. મૂઢ બુદ્ધિ વિંધ્યાચલ બુદ્ધિ બીજાને દુઃખ દેનારું વરદાન ઈચ્છે છે, તો હવે શું કરવું કે જેથી આને આપેલું વરદાન શુભકારક થાય? મેં આપેલું વરદાન બીજાને એ રીતે દુઃખદાયી ન થાય તેમજ ન થવું જોઈએ. સૂતજી બોલ્યા, તો પણ શંભુએ તેને ઉત્તમ વરદાન આપ્યું. હે પર્વતના રાજા વિંધ્યાચલ, તું જેમ ઈચ્છે છે તેમ ભલે કર. પછી એ સમયે નિર્મળ આશ્રયવાળા દેવો તથા ઋષિઓ શંકરની પૂજા કરી અને તેમની પ્રાર્થના કરી, આપે અહીં સ્થિર કરવી જોઈએ. દેવોનું એ વચન સાંભળી પ્રસન્ન થયેલા પરમેશ્વરે લોકોના સુખ માટે પ્રેમથી જ ત્યાં પ્રમાણે કહ્યું. ઓમકારનું જે લિંગ એક જ હતું તે બે પ્રકારે બની ગયું. એક પ્રણવ ઓમકારમાં રહ્યું અને બીજું ઓમકાર નામના સદાશિવ થયું. પાર્થિવ શિવલિંગમાં જે હતું તે જ તે વેળા પરમેશ્વર થયું. હે બ્રાહ્મણો! એ બંને શિવલિંગો ભક્તોની ઈચ્છા દેનાર તથા ભોગ મોક્ષ આપનાર છે. દેવો તથા ઋષિઓ તેમની પૂજા કરી શંકરને સંતુષ્ટ કરી અનેક વરદાનો મેળવ્યા. હે બ્રાહ્મણો! તે પછી દેવો પોતપોતાના સ્થાને ગયા. વિંધ્યાચલ પણ ખૂબ જ આનંદ પામ્યો. તેણે પોતાનું કાર્ય સિદ્ધ કર્યું અને સંતાપ દૂર કર્યો. જે મનુષ્ય એ રીતે શંભુનું પૂજન કરે તે માતાના ગર્ભમાં કદી વસતો નથી, એનો પુનર્જન્મ થતો નથી અને તેણે જે ફળ ઈચ્છ્યું હોય તે એમને અવશ્ય પ્રાપ્ત થાય છે, એમાં કોઈ સંશય નથી. સૂતજી બોલ્યા, ઓમકારેશ્વરની ઉત્પત્તિ તથા તેમના દર્શન પૂજન ફળ મેં તમને કહ્યું છે. હવે ઉત્તમ કેદારલિંગ વિશે હું તમને જણાવું છું. આ સાથે શિવ મહાપુરાણમાં ચોથું કોટિરુદ્ર સંહિતાનો ઓમકારેશ્વર જ્યોતિર્લિંગનું મહાત્મયનું વર્ણન નામનો 18મો અધ્યાય સમાપ્ત થાય છે. અધ્યાય 19મો, જેમાં કેદારેશ્વર જ્યોતિર્લિંગનો મહાત્મયનું વર્ણન કર્યું છે, તે હવે પછીના વિડીયોમાં આપણે શ્રવણ કરીશું. અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો અને આવી જ રીતે નિત્ય શિવ મહાપુરાણના અધ્યાયનું શ્રવણ કરવા માટે ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, કમેન્ટમાં હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.